ભગવાન શ્રી રામના આગમન નિમિત્તે દીપમાલા પ્રજ્વલિત થઈ ગઈ છે. બધા દીવડાઓ પ્રગટાવી દીધા છે. હમણાં થોડી જ વારમાં ભગવાન શ્રી રામ પધારશે. ચાલો, ભગવાન શ્રી રામની આગમનની તૈયારીઓ થઈ રહી છે અને બધા દીપમાળા પ્રજ્વલિત કરે છે ભગવાન શ્રી રામના આગમન નિમિત્તે. બધી તૈયારી પૂર્ણ થઈ ગઈ છે. શબરીની મસ્ત મજાની એવી ઝૂંપડી બની ગઈ છે. માં અમરને બિરાજમાન કરી દીધા છે. ભગવાન શ્રી રામ અને માતા સીતા એનું રંગોળી તૈયાર થઈ ગઈ છે. ડેકોરેશન બધું જ પૂર્ણ થઈ ગયું છે અને હમણાં થોડી જ વારમાં ભગવાન શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણ ભગવાન બધા સાથે પધારશે અને સાથે સાથે હનુમાનજી. જો હનુમાનજી તો આમ હજી અત્યારથી જ આટા મારવા માંડ્યા, આમથી આમ આમથી આમ. જો હનુમાનજીની બધા અત્યારથી જ માંડ્યા આટા મારવા. શબરી માતા બેસી ગયા. આ હું લક્ષ્મણજી શું કરે?
મૈયા સીતા અને રામ ભગવાન એનો ફોટોશૂટ અત્યારે ચાલુ છે.
યજ્ઞમાં આહુતિ આપતા હોય એવું ફોટોશૂટ ચાલુ.
હા, ફોટોશૂટ ચાલુ છે.
હવે અહીંયા અહીંયા ઉભા રહી જાવ હાલો, હનુમાન ત્રણેય.
યજ્ઞ કુંડેથી હવે
લક્ષ્મણ આ બાજુ આવતા રહ્યો, રામ આ બાજુ આવો. યજ્ઞ કુંડેથી હવે રામ સીતા વનવાસમાં
જાય છે. <laughs>
ભાઈ
કાનુડો ભગવાન શ્રી કૃષ્ણ એ કે આપણે છાંયો કરીને બેસી જાય, કે આપણે ખોટી ઉપાધિ નથી કરવી, કા છાંયો કર લઈ.
ઈ ઈ બધા ભલે અડિયો કાઢે આમથી આમ આમથી આમ
હા, એમ આપણે છાંયો કરીને શાંતિ બેસી જાય.
કરો. એ કઈ નથી બે દકુભાઈ
જો ભગવાન શ્રી રામના વધામણા માટે બધા આવી ગયા છે, બધી ઓડિયન્સ બેસી ગઈ છે. હા, જા આ બધા રામ ભગવાનને આમથી આમ આમથી આમ આટા જ મારે. બાણ બાણ હલાવો કાંઈક. હાલો, રાવણની એન્ટ્રી થઈ ગઈ હો હવે. દશાનંદ રાવણ હાથમાં કુવાડો. આ ઘડિયાળ તો તેદી નથી, આ તમે કાં પહેરી?
જય જય શ્રી રામ બોલેગા મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
ચલો હવે આવી ગયા છે બધા કેન્ડી ખાવા. લાડોબેન ઉર્ફે સીતામૈયા, પ્રાંસીબેન ઉર્ફે ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, શબરીબાઈ, હનુમાનજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.
હવે હવે આમ જો ચહેરો ખુલી ગયો કા? હવે તો સવાર સુધી આમ ચક્કર મરાવો રોડ તો હાલે ને? હવે તો ઊંઘ ન આવે ને? આવે જ ને. સવાર સ્કૂલ જશો? નો. ક્યારના ભૂખ્યા છે?
દો હે દો.
આલ્યો તો ભાઈ સાચવો તો ખરા.
હા, આવો આવો.
ભગવાન શ્રી રામ અને એમની સેના એના દ્વારા બધાને પ્રસાદ અર્પણ કરવામાં આવે છે સિવિલ હોસ્પિટલમાં.